ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે લગ્નમાં અને આપણે આવી ગયા છીએ આપણા બેનના ઘરે. અને આપણે અહીંયા કપડાં બપડા બદલાવીને હમણાં કમ્પ્લેટ કમ્પ્લેટ થઈને નીકળવાનું છે લગ્નમાં. કેમ કે હજી તો બગી બગીની તૈયારી થાય છે, તો આપણે કપડાં બપડા બદલાઈ નાખીને પછી નીકળવી. અત્યારે આપણા બેનના ઘરે આવી ગયા છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ લગ્નમાં. હવે લગ્નમાં આવ્યા એટલે બધું જોવું તો પડશે જ, એમાં તો ન હાલશે. આ ભાઈ કાંઈક નવીન કરવાના છે હવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈના હાથમાં ન ફૂટે તારો ફટાકડો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણા લગ્નમાં આવ્યા એટલે આ બધું જોવું જ પડશે. કાંઈ વાંધો નહીં, હાલો જવા દો. હવે જઈએ આપણે ડીજે જોવા. તો મિત્રો, આપણે ડિસ્કો જોઈ લીધો છે. હવે વરરાજા તરફની નજર કરી લઈએ થોડીક. વરરાજાના ઘોડી ઉપર ચડવાનું હોય, આ તો બગી ઉપર ચડી ગયા છે. કાંઈ વાંધો નહીં, આપણો વારો આવશે એક દિવસ, આપણે ચડીશું. હવે મિત્રો, આપણે જઈએ જમવા, ભૂખ લાગી ગઈ છે થોડી ઘણી, તો જઈએ.
લગ્નમાં વરઘોડો વરઘોડો બધું પૂરું થઈ ગયું છે અને અમારે સંજયભાઈ અમારે આવડે આવી ગયા છે. આજ ભેગા થઈ ગયા છે ઘણા સમય પછી. મેં કીધું હાલો તમે આરો લઈ આવો. હવે એની વાત આપણે સંજયભાઈ જમવાની વાટે જઈ તો જમવા બમવાનું થાય એટલે જમવા બેસી જવાનું છે કીધું.
જમવાની
અત્યારે તો આપણે આવી ગયા છીએ બેનના ઘેરે.
હજી તો પૂરીયું તળાય છે કે.
હજી તો પૂરીયું ને એવું તળાય છે. લગ્ન આપણે અહીંયા થોડોક આરામ બારામ કરી, ફ્રેશ બ્રેશ થઈ. સંજયભાઈને મારે મોઢું ધોવું છે, તો હાલો પછી મળ્યા. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે જમવા અને તમે જોઈ શકો અમારે સંજયભાઈ અમારી પાસે ઊભા છે અને લાઈન બહુ લાંબી છે અને તડક્યો બહુ છે.
હા, મોતીચૂરના લાડવા છે, હલો ખાવા.
હાલો પછી તમે જુઓ.
તો મિત્રો, તમે લાઈન જોઈ રહ્યા છો, બહુ મોટી લાઈન છે. વારો આવશે કે ન આવશે? આ ભાઈ એમ કહે છે કે મને વ્લોગમાં લઈ જાઓ, બહુ શોખ લાગે છે એ ભાઈને વ્લોગનો. કાંઈ વાંધો નહીં, એ ભાઈને વ્લોગમાં લઈ લેવું.
તો હાલો મિત્રો, અમારા પટેલ અત્યારે આવી ગયા છે, પીઠમાં બચમાં ચડાવી દીધા છે અને અમે બે લાઈનમાં ઊભા છીએ જમવાની. તમે જોઈ શકો લાઈન. અમારે સંજય બાબુ, સંજય જોવા, સંજય આ અમારો ભાણો અમિત, આ અમારા પટેલ છે.
ભૂખ લાગી છે.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ડીશ બીશ લઈને ગયા છીએ જમવા માટે અને સંજયભાઈ તૈયાર થઈ ગયા છે અમારા.
હાલો જમવા. જમવા બોલાય પેલા આપડા.
તો તમે બધા મિત્રો આવી જાઓ જમવા.
હાલો ખમણ ખાવા. ખમણ ખાવા.
અને આપણે એક ખાસ નોંધ લેવાની કે આપણે જમવા જઈએ ને ત્યાં કોઈના કોરા નહીં કાઢવાના. એક તો આખી જિંદગી વહી જાય બધું બનાવતા, તે પાછા કોરા કાઢી ગયા જાવ. અમારે સંજય છે.
ઘરે સારું.
હા.
અહીંયા આવીને કાઢવા કોરા.
તમે જોઈ લો આ કેટલી આઈટમ છે જમવાની. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે જમી કરીને આવી ગયા છીએ મારા બેનના ઘરે અને આપણે મસ્ત.